દીક્ષા. નામ જ એવું કે સાંભળતા મનમાં શાંતિ છવાઈ જાય. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામની એ એકવીસ વર્ષની દીકરી, ગૌરીવર્ણ ચહેરો, લહેરાતા લાંબા વાળ, હાથમાં કાચના ચૂડા અને પગમાં ઘૂઘરિયા. ભક્તિ એની નસે નસમાં હતી. રોજ સવારે આરતી પહેલાં આંખ ન ખોલતી અને રાત્રે માતા અંબાનું નામ લીધા વગર સૂતી ન હતી. આ વખતે પૂનમ પર તેણે ઈચ્છા રાખી કે હું પોતાની રીતે અંબાજી આવીશ. ઘરના કોઈના કહેવા વિના તેણે તૈયારીઓ કરી. બે ત્રણ દિવસ પહેલાં રાત્રે ગામેથી બસ પકડી અને નીકળી પડી માતાના દરબાર. રાત્રિની મુસાફરી હતી. બસ હોલ્ટ પર ઊભી રહી. લગભગ સાડા બાર વાગ્યા હશે. મુસાફરો માટે ચા નાસ્તાનું સ્થળ. દીક્ષા પણ ઉતરી, ગરમ ચા લીધી. આશરે દસ મિનિટ પછી પાછી વળી, બસ અદૃશ્ય. એક ક્ષણ માટે એ શૂન્ય થઈ ગઈ. એટલામાં સમજાયું કે પર્સ અને મોબાઈલ પાસે છે, પણ બાકીની બેગ અને એની સાથીઓ તો બસમાં જ રહી ગયા છે.